આ ભાઈ વરસાદની ફૂલ મોજ લે છે.
એટલે પડવાની બીક છે.
જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જઈશો. તો જો સવાર પડી ગઈ અને અમે ઉઠી ગયા છીએ, તો હમણાં થોડીક વારમાં નીચે જાઉં, પાછું રોજની જેમ કામ ચાલુ. આજ તો આખી રાત થોડો થોડો વરસાદ ચાલુ જ હતો. કાલ રાતે તો બહુ આવ્યો હતો, ગલીમાં પાણી ભરાઈ ગયા હતા. તો હમણાં નીચે જઈને બતાવું. ગલીમાં તો અત્યારે પાણી ઉતરી ગયું હશે, પણ તમે શોર્ટ્સ વિડીયોમાં તો જોઈ જ લીધો હશે કે કેવું પાણી એવું તો નદી આવી જતી હતી. એટલે વાસુ હતા અહીંયા. રાતે બહુ વરસાદ આવ્યો હતો તો ફર્યું તો ભરાઈ રહ્યું હતું અને કુંડામાં લઈ લીધા હતા, અહીંયા રાખ્યા હતા તો બહુ પાણી આવતું હતું. ફરી દીધી સાફ કરે છે. ભૂમિ રસોડામાં હે, ભાખરી બનાવે છે.
જય શ્રી કૃષ્ણ. સ્મિતને ભણવા જવું છે તે ભાખરી બનાવું છું.
હા, જો સ્મિત હમણાં ઉઠશે. ટિફિનમાં આ ભાખરી જ લઈ જઈએ અને અહીંયા ભાખરી જ ખાઈ એટલે પેટ ભરાઈ જાય.
સ્મિત પાછો ઉઠવામાં બહુ આવે.
અડધી કલાક ઉઠાડીએ ત્યારે તો ઉઠે ભાઈ. હું તો હે અત્યારે તો. આજ સ્મિતબેન અહીં નીચે હતા હતા, બાબુ બાપુજી ભેગા નીચે આરામમાં હે. અત્યારે તો ગલીમાં હાવ પાણી ઉતરી ગયું હે, ચોખ્ખું થઈ ગયું. બાકી અહીંયા લગી પાણી પહોંચી ગયું હતું. સ્મિત ઉઠી ગયો હે. હવે ગાડી આમ ફેરવી લઉં, પછી કુંડા અહીંયા મૂકી દઈ. વરસાદના પલરે છે, પાણી બહુ ભરાઈ જાય છે એટલે એમાં માટી હોય બધી બહાર આવી જાય છે. સ્મિત હવે નાસ્તો કરે છે, હું કચરો વારું છું, મમ્મી ભાખરી બનાવે છે. હવે બધા હાટુ નાસ્તો કરે છે અને પરી દીદી પોતા મારે છે. વાસુ ઉઠીને આવી ગયા છે એટલે ચા પીવે છે. હમણાં એટલે થોડીક વારમાં જાવે તૈયાર થઈને. નાસ્તો કરવા બેસી ગયા છે. ભાખરીને ગરઘીને અથાણું ને ચટણી ને દહીં ને દૂધ ને બધાને અલગ અલગ.
પરમદી લઈ.
પીવે છે હવે હળદર વાળો.
પરમદી લઈ.
ફૂલે ફૂલ વરસાદ ચાલુ થયો છે પાછો અત્યારે. વરસાદ જોતા જોતા ભરે છે.
છોકરાઓ રમે તો ચડ્યા છે અહીંયા. ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે. દુકાનમાં લાઇટ નથી. ઘણી વારો કેસ છે. એટલું પાણી થઈ ગયું છે. દુકાન કરી દીધી બંધ. ખાવા ભરાય એટલે પાણી અંદર જાય નહીં. ગાડીઓ હાલતી થઈ ગઈ બંધ. હા ભાઈ, વરસાદની ફૂલ મોજ લે છે. દરિયો થઈ ગયો દરિયો. ગાડી નીકળે એટલે દરિયાની જેમ મોજા ચાલુ થઈ જાય. જો કાંઈ પગ લગી પૂગી ગયું છે પાણી, ઉપર બેઠા તોય. મોજું આવે છે. જો આવ્યું ફૂલે ફૂલ.
પપ્પા અને ચેતન કાકા ને ચંદાર ને.
હું હાલીને ઘરે જવા નીકળી ગયો છું. ગોઠણ ગોઠણ પાણી થઈ ગયું છે. પહોંચી ગયો ધીરે ધીરે હાલીને ઘરે. મમ્મી ને પપ્પા શ્રી શ્રીવાન તેડવા જાય છે સ્કૂલેથી.
વાસુ દુકાનેથી હાલીને આવ્યા અને પાણી બહુ ભરાઈ ગયું એટલે ગાડી તો હાલે નહીં. કેમ ભરાણું પાણી?
ગોઠણ ગોઠણ લગી.
એમ ત્યાંથી હાલીને આવ્યા.
હાલીને.
સરસ. વરસાદ હે તો શાક પૂરી કર્યા, બધાને બહુ ભાવે એટલે ઘરે શાક થઈ છે. અહીંયા સ્ત્રીનું મોરું બટેટાનું શાક થઈ છે. એ તીખું બહુ નથી ખાતી એટલે એના માટે મોરું કરીએ. ભાઈ બેઠા છે, દુકાન બંધ છે એટલે. જમવા બેહું હે હવે, વરસાદ તો રહી ગયો ને પરી દીદી પૂરી કરે છે. દીદી ને બેન બે આવ્યા છે. બેન મજા નથી ગઈ રોકાવાનું, દવાખાને હવે બતાવે શ્રીમાં એટલે. બસ હવે તેલ આવે એટલે પૂરી થવાની વાર છે. શ્રી શ્રીવા જમવા બેસી ગયું છે. અમે ચારે જમવા બેસી ગયા છીએ. હા, લાઈટ વહી ગઈ ટાણી જ.
બહુ કરી.
પરી દીદી પૂરી કરે છે. હે, બહુ કરી એમ,
શાક પૂરી.
બહુ કરી એમ.
બહુ કરી. શાક પૂરી, દાળ ભાત ફૂએ મોકલાવ્યા. વાસુ દુકાનેથી આવીને જમીન હુઈ ગયા હે. હવે અમે લોકો સુઈ જઈએ. નવરા થતા થતા 2:15 થવા આવ્યો. રોંઢે મળીએ. હા, તો હુઈ ગયા કુંભકરણ.
ઉઠીને બધાય નાસ્તો પાણી કરે છે. શ્રી શ્રીવાને બધાય.
નાસ્તો કરીને મેડીમાંથી આવી ગયા. શ્રી શ્રીવાને રમકડા બનાવવા હતી. આ માટીના બરધું ને એવું બનાવવું હે કા શ્રીવા? પછી રમીશ ને તું એનાથી? પાકું ને? તો હજી આજે બનાવીએ ને તો એને સુકાવા દેવા પડે હો. ત્યારે કાલ રમા હે. હા, નીચે ઉતરી જા. શ્રી તાર બનાવવા કે બનાવવા નહોતા બનાવવા ને તારે તો?
કે તમને નથી બનાવવા દેવા.
શરદીના હિસાબે ગળું ફેલ થઈ ગયું હે, એટલે અવાજ થોડોક ઓછો આવતો હશે. પાણી વાળું ન કરાય.
બંસી શ્રી શ્રીવાન હું બધે ઉપર આવી ગયા હી. શ્રી શ્રીવાને ગારાના રમકડા બનાવવા હે એટલે ઉપર બનાવે હે બંસી. આવડી ગયા હે તને? હા,
બહુ યાદ નથી, હું નાની હતી ત્યારે બનાવતી.
એવું હે તો અત્યારે બની ગયા હે?
જેવા બની જાય.
એ હું બનાવવું હે
કોણ બનાવી દે તું?
હું બનાવતી.
શ્રીવા? હું બનાવવું
જો આ હે ને, જો બળદના હે ને પગ બનાવું.
એવું હે? આ દીદી આવી હે અહીંયા સલાહ સૂચન દેવા.
શું બનાવે બંસી?
બધું બનાવવા શ્રીવાને બહુ આવડતા નથી, હું નાનપણમાં બનાવતી બરાબર.
જો જો એટલે પડવાની બીક છે.
પડવાની બીક છે.
હેઠી ઉતરી જા
હું નાનપણમાં
હું બનાવતી પણ હવે યાદ નથી.
હવે વાસુ બનાવવા વર્ગોસ. બંસીથી તો ભેગું ના થયું.
એવું બનાવી દે.
બંસી, ભેગું જ થઈ ગયા તું, હું તો ટ્રાય કરું છું.
એવું છે.
અડધો બળદ બની ગયો હે, હજી થોડુંક મોઢું ને એવું બાકી છે એક બળદનું, અને બીજો હજી થાય છે. ને વાસુને કા
બીજો ભાઈ એમ જ બનાવી દેવાનો, મને નથી આવડતું.
ના આવું સરસ તો આવડી ગયું, હવે બનાવી જ દેવો પડે તમારે.
હમ.
અત્યારે જો આવું કંઈક વાતાવરણ છે અહીંયા, આ બાજુ થોડો થોડો તડકો છે, વરસાદ અંધારો તો હે, કેવોક આવે. સવારમાં તો બહુ હતો ને અત્યારે તો તડકો નીકળી ગયો પાછો. બીજા બધા નીચે છે, અમે અહીંયા શ્રી શ્રીવાના રમકડા બનાવીએ છીએ. બની જાહે આજના દીમાં કે નહીં?
હા કાપો, મને નથી લાગતું.
અરે કઈ હો, આટલો બની ગયો હે. વાસુ ક્યારના મહેનત કરે છે આ સિંગડો બનાવવા હાટું.
હજી ફિનિશિંગ આઉટ
હવે ફિનિશિંગ વાળું એને આમ કરવું હે પણ હજી થતું નથી એવું કહે છે, પણ મને તો બરાબર લાગે. બતાવો તો સારું થયું હે એમ તો. બહુ મહેનત કરી હો વાસુએ. મેં તો આટલો કરીને મૂકી દીધો, બહુ ના થયું. હજી મારે મોઢું ને શિંગડા ને પૂંછડી ને બાકી છે, પણ આને સારો મેળ આવી ગયો. એક અડધો બનાવેલ મૂકી દીધો હે, રસોઈનો ટાઈમ થઈ ગયો અત્યારે એટલે. ને વાસુ એક આખો બનાવી નાખ્યો, મસ્ત બની ગયો. ઝાડવા જો લઈ આવ્યા હતા એ મસ્ત થઈ ગયા છે ને આમાં તો ફૂલે આવી ગયું છે, આમાંય આવે છે. મમ્મી કરે છે અહીંયા બેઠા બેઠા.
ગોઈટલો બનાવી નાખ્યો.
હુકવી દીધું.
અહીંયા ટોટલે ચડાવ્યો ન્યા તો.
હમણાં આઈને કાઢીને દઈ જઈશ હો, કાઢીને દઈ જઈશ.
પરી દીદી રસોઈ કરી છે.
હાલો, આજ નહીંના ઢોકળા.
વાહ, રેસીપી કહી દઈ. હાલો, નહીંના ઢોકળા બનાવીએ છે તો ભેગા ભેગો રેસીપીનો વીડિયો થઈ જાય. પેલા જો દૂધી ખમણે છે પરી દીદી. બીજું શું ખમણવાનું હોય?
ડુંગળી ખમણવાની, બટેટું ખમણવાનું, પછી જાડો ભાખરીનો લોટ, પછી બાજરાનો થોડોક, ચણાનો, બધું મિક્સ કરી અને સ્વાદ પૂરતું બધું નાખવાનું, મીઠું, પછી ટમેટાને એવું બધા જેને ભાવતું હોય, આદુ, લસણ, કોથમીર બધું નાખી લોટ તૈયાર કરવાનો.
પછી મુઠિયા કરીને ઢોકળિયામાં મૂકવા,
હા, પછી ઢોકળિયા બાફવા મૂકી દેવાનો,
પછી એ બફાઈ જાય ત્યારે આગળનું બતાવશે.
પછી વઘાર કરી દેવાનો.
હા, અત્યારે તો દૂધી ખમણે છે પરી દીદી. પછી હમણાં ધીરે ધીરે બધું કરતા જાય એમ બતાવતા જાઓ.
બટેટાને નહીંને બેને ખમણી અને પછી હવે એને આમ હાવ પાણીને નીચોવી નાખવાનું, નકર તો લોટ હાવ ઢીલો થાય ને તો મુઠિયા બરાબર ના થાય, એટલે આને હાવ આમ નિતારે.
હવે ડુંગળી ખમણી છે, પછી આમાં બધું મિક્સ કરી લે.
મીઠું નાખ્યું, પછી વઘાયણી, ચટણી, ધાણા જીરું, હળદર, ચટણી, લીંબુ ને બધું નાખી અને બાજરાનો થોડોક લોટ અને થોડોક જાડો ભાખરીનો લોટ નાખ્યો, થોડોક ચણાનો લોટ નાખી અને હવે આ તૈયાર કર્યું. જોજે બનશે બરાબર છે.
હા, રેડી રેડી. તમે કર્યું એ રેડી જ હોય. ફોરમ આવી છે રેસીપી જોવા નહીં? પછી તારે બનાવવા હોય ને કાંઈ?
તો મેં કાલ બનાવ્યા હતા.
હા, એ મને કીધું ભાઈ સાહેબ. હવે અડધા માણસ જેવા નહીં ખાય ઢોકળા, એટલે સેવ ટમેટાનું શાક બનાવવાની તૈયારી ચાલુ છે. સેવ ટમેટાના શાકમાં અમે થોડીક ડુંગળી નાખીએ એટલે સ્વાદ સારો આવે. તેલ આવી જાય પછી વઘારી નાખું શાક.
ભાભી બે રસોઈ કરે છે. સુગંધ તો બહુ આવે. હું બનાવ્યું આવું બધું?
આજ તો ઢોકળા હો, તને બહુ ભાવે ને?
હા.
નહીંના ઢોકળા, ટમેટાનું શાક, ખીચડી, રાઈ, જીરું, મરચાં, લીમડો, વઘાણી નાખી ઢોકળા નાખી દે.
એક બાજુ ઢોકળા ને એક બાજુ સેવ ટમેટાનું શાક. ઢોકળા બફાઈ ગયા હતા.
બંસી ભાવશે કે? હા.
મમ્મી ભૂંગરા ટરે છે દેવું હાટુ.
માણસ એટલી આઈટમ છે ને.
અડધાને ભાવતું હોય, અડધાને ના ભાવતું હોય, એટલે શાક રોટલી તો હોય જ સાઈડમાં. બાપુજી આવી ગયા.
ઢોકળા, બાપુજી આવ્યા છે ઢોકળા ખાવા.
બધાએ ખાઈ લીધું ને ઢોકળાના ઠામ જો વધી ગયા હતા. પરી દીદી ને બાબુભાઈ ઠામ કે હે. અને દેવબેન ઉપડા હે અટાણે, એને ચક્કર મરાવા લઈને જાય છે. મજા નથી એટલે થોડું કણ કણ કરે છે.
નીંદર નથી આવતી દેવુને અજાયણું લાગે ને આજ સુધી અમે આવ્યા એટલે.
જઈ લે જઈ લે, મીંદડીને દાંતે આવે પાછી હવે.
ચક્કર મારા જાવી જોશે કાં દેવું? પછી સુઈ જાય ઘડીક.
મમ્મી કરે છે પોતું અને અમે બે જઈએ ચક્કર મરાવા.
ટાટા જાવ દેવું.
આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. અમારા વિડીયોઝને લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.